નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બીએલઓને ચૂંટણી સંદર્ભે આપણને ખબર છે કે એસઆઈઆરની કામગીરી આપવામાં આવી છે, એટલે કે આખી જે પોતાના ભાગની જે મતદાર યાદી છે એને મસ્ત રિફ્રેશ કરવાની છે. એટલે વૃક્ષ ટાઈપ માળખું છે એ આખું રિફ્રેશ કરવાનું છે કે ખરેખર મતદાર હયાત છે કે કેમ, કોઈ ડમી મતદાર તો નથી ને, બેવડાયેલ તો નથી ને, અથવા તો બહારથી આવી અને વસવાટ કરીને રહેતા હોય આવી રીતના કોઈ નાગરિકો તો નથી ને. એટલે એક પ્રકારનું મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ છે એ આપેલો છે અને એને આપણે એસઆઈઆરની કામગીરી કહીએ છીએ. એ એક પ્રકારની પાવતી પણ આપી છે, એ આપણે આપવાની છે, ડિસ્ટ્રીબ્યુટ કરવાની છે, કલેક્ટ કરવાની છે. આ બધી કામગીરી આવેલી છે. હવે આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે BLO એપની અંદર મેપિંગની જે કામગીરી છે એ કેવી રીતે કરવાની છે, સાથે સાથે એસઆઈઆરની જે કામગીરી છે એ સંદર્ભે પણ ચર્ચા કરવાની છે. એટલે BLO એપની અંદર શું પ્રોસેસ કરવાની છે એ આ વિડીયોની અંદર તમને મળી રહેશે. નેક્સ્ટ વિડીયોની અંદર તમને જે સ્લીપ છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવાની છે, એને ફિલ કેવી રીતે કરવી, કલેક્ટ કરવાની છે, ત્યાર પછી એક રજિસ્ટર આપ્યું છે એની અંદર માહિતી કેવી રીતે ભરવી એ તમને નેક્સ્ટ વિડીયોની અંદર મળી રહેશે. આ વિડીયોની અંદર ફક્ત તમને BLO એપની અંદર શું પ્રોસેસ કરવાની છે એ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો, વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.
હવે સૌપ્રથમ BLO APP છે એ આપણે ઇન્સ્ટોલ કરેલી જ હશે, એને ઓપન કરો. લોગિનની બધી પ્રોસેસ છે તમને આવડે જ છે, એટલે મેં સીધી ઓપન કરી દીધી છે. નીચે સ્ક્રોલ આપો. હવે અહીં તમે જુઓ તો mapping of electors with previous S I R, એટલે બે હજાર બેની જે મતદાર યાદી છે એને બે હજાર પચીસ સાથે સરખાવવાની છે. બંનેમાં જેટલા કોમન મતદારો મળે છે એને આપણે ટીક કરીને રાખવાના છે. મેપિંગ ઓફ ઇલેક્ટર્સ છે એ મેનુ પર ક્લિક આપવાનું છે. અહીં બે મેનુ બતાવે છે. પહેલા મેનુની અંદર જ આપણે મોટા ભાગની કામગીરી કરવાની છે. જે બીજું મેનુ છે એ એની અંદર ઓછી કામગીરી આવશે, એ પછી તમને સમજાવું છું. તો પહેલા મેનુ પર ક્લિક આપો. હવે જેટલા પણ ઇલેક્ટર્સ હશે એ બધા આડત્રીસ કે ચાલીસ વર્ષથી ઉપરના જ હશે, એટલે બધા ઇલેક્ટર્સ નહીં હોય. બે હજાર પચીસની મતદાર યાદીમાં ચા આડત્રીસ અથવા ચાલીસ વર્ષ ઉપર હોય એટલા ઇલેક્ટર અહીં મતદારો હશે. હવે બે હજાર બેની જે મતદાર યાદી છે એની સાથે સરખાવતા જે પણ મતદારો મળી આવ્યા છે, કોમન મતદારો, એમને અહીં મેપ કરવાના છે આપણે. તો મેપ કરવા માટે દાખલા તરીકે આ જે મતદાર છે એ મને મળી ગયા હોય તો પછી મેપ ઇલેક્ટર પર હું ક્લિક આપીશ. ત્યાર પછી અહીં એસેમ્બલી નંબર છે એ આપણે જોવાનો છે, એ અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. એકસઠ હોય તો એકસઠ હું પસંદ કરું છું. ત્યાર પછી એનો પાર્ટ નંબર એ વખતે કેટલો હતો એ આપણને બધાને અત્યારે જ બે હજાર બેની જે મતદાર યાદી છે એ મળી જ ગઈ હશે, એટલે એની અંદરથી કોમન મતદારો છે આવી રીતે શોધી લેવાના છે અને સિરિયલ નંબર અહીં નાખવાનો છે. હવે સર્ચ ડિટેલ પર ક્લિક આપો. હવે આ વિગતો છે બે હજાર પચીસ પ્રમાણે છે, આ વિગતો બે હજાર બે પ્રમાણે છે. એ જ મતદાર હોય, સેમ મતદાર હોય, કોમન હોય તો પછી યસ આપો, કોમન ના હોય તો નો આપી દો.
હું અહીં યસ આપી દઉં છું. હવે યસ આપશો એટલે રેકોર્ડ અપડેટેડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ઓકે બટન પર ક્લિક આપી દો. હવે અહીં તમે જુઓ તો જે બોક્સ છે વ્હાઇટની જગ્યાએ ગ્રીન થઈ ગયું છે, એટલે અહીં જે કોમન ઉમેદવાર છે એની કામગીરી અહીં પૂર્ણ થઈ ગઈ છે. તમને એવું લાગે કે ભૂલથી આ મતદાર મેપ થઈ ગયો છે તો પછી અનમેપ ઇલેક્ટર પર ક્લિક આપશો એટલે પાછો અહીં અનમેપ પર ક્લિક આપશો એટલે ઇલેક્ટર છે એ પાછો મતદાર છે એ વ્હાઇટ બોક્સની અંદર આવી જશે. હવે એને પાછો સાચા હોય વ્યક્તિ એની જગ્યાએ મેપ કરવાનો થાય છે. તો આટલું છે, ગ્રીન બોક્સ થઈ જાય એટલે આ કામગીરી પૂરી થાય છે. હવે અમુક ઇલેક્ટર હશે એને આવી રીતે બ્લુ રંગમાં બતાવ્યા છે અને સીધું વેરીફાઈ એન્ડ અનમેપનો જે ઓપ્શન છે એ આપેલો હશે. તો એનો મતલબ કમ્પ્યુટરે ઓટોમેટિક જે મેચ થયા છે બે હજાર બેની મતદાર યાદી સાથે કોમન મતદાર છે એને કમ્પ્યુટરે ઓટોમેટિક શોધી અને અહીં તમને આપી દીધા છે, એટલે એટલી કામગીરી આપણી ઓછી. હવે એના માટે શું કરવાનું છે, વેરીફાઈ અનમેપનો ઓપ્શન આપ્યું છે એના પર ક્લિક કરશો અને અહીં જોવાનું છે કે બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે બે હજાર પચીસની મતદાર યાદી પ્રમાણે ઉમેદવાર સેમ છે. ઓકે હોય તો વેરીફાઈ આપવાનું છે, ઓકે ના હોય તો પછી અનમેપ પર ક્લિક આપવાનું છે. નવ્વાણું ટકા ઓકે જ હશે તો વેરીફાઈ પર જ ક્લિક આપવાનું થશે. હવે જે કોમન ઉમેદવારો છે બે હજાર બે બે હજાર પચીસની યાદીના એ તમામ ઉમેદવારોને આવી રીતે ગ્રીન બોક્સની અંદર આપણે લાવી દેવાના છે. ગ્રીન બોક્સની અંદર આવી જાય એટલે આ જે લિસ્ટ બતાવે છે તો બે હજાર પચીસનું છે, એટલે આ જે મતદાર છે એના પુત્ર હશે, પુત્રી હશે, પૌત્રી, પૌત્ર, ટ્રાન્સજેન્ડર એમને પણ આની અંદર એડ કરવાના થશે. તો એડ પ્રોજેનીનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક કરી અને એના પુત્ર, પુત્રી, ટ્રાન્સજેન્ડર હોય, પૌત્ર હોય, પૌત્રી હોય, એમના છોકરાના છોકરો હોય, છોકરી હોય તો એને એડ કરવાના છે. પાંચ જણાના છે સંબંધ છે એમને તમે એડ કરી શકો છો. તો અહીં એક્ઝામ્પલ તરીકે અહીં એડ પ્રોજેનીનો ઓપ્શન આપ્યો છે એના પર ક્લિક આપીશ. ત્યાર પછી અહીં એપિક નંબર નાખવાનો છે. બે હજાર પચીસની મતદાર યાદીમાં તમે જોશો તો તમને ખબર પડી જશે કે એના છોકરા કેટલા છે, છોકરી કેટલી છે, એને જ એડ કરી શકો છો. પત્ની, વહુ હોય તો એના માટે પાછળથી હું તમને સમજાવું છું, એને એડ કરી શકશો નહીં. એપિક નંબર એડ કરી દીધો છે, સબમિટ પર ક્લિક આપો. હવે સબમિટ પર ક્લિક આપો એટલે એ મતદારની વિગતો બતાવશે, એનો સંબંધ શું છે ઉમેદ મતદાર સાથે તે અહીંથી સિલેક્ટ કરવાનો છે. પુત્ર છે, અહીં તમે જુઓ તો ગ્રાન્ડ ડોટર આપ્યું છે એટલે પુત્રી કહેવાય. પુત્ર હોય તો સન આપ્યું છે, દીકરી હોય તો ડોટર આપ્યું છે, ટ્રાન્સજેન્ડર માટે ટ્રાન્સજેન્ડરનો ઓપ્શન આપ્યું છે અને પૌત્ર હોય તો ગ્રાન્ડ સન આપેલું છે. તો આ રીતનું છે. અહીં હું સન પસંદ કરું છું અને એડ પર ક્લિક આપું છું. ઓલરેડી મેં પ્રોજેની એડ કરેલું જ હતું એટલે ફરીથી મેં એડ કરવાનો ટ્રાય કર્યો તો ડેમો માટે. હવે તમે એ જે પુત્ર કે પુત્રી કે જેટલા પણ એડ કર્યા હશે એ તમારે અહીં એક નંબર કરીને આવી ગયું છે, એટલે એક પુત્રને મેં એડ કર્યો છે કે એના જે સંતાન છે એક એડ કર્યું છે. એ તમે બે કરી શકો, ચાર કરી શકો, જેટલા હોય એટલા એડ કરી શકો છો. એ વ્યૂ એન્ડ એડિટ પ્રોજેની પર ક્લિક આપશો એટલે પછી તમારે ભૂલથી કોઈ બીજું સંતાન એડ થઈ ગયું હોય બીજાનું તો પછી એને અહીં ડિલીટનો ઓપ્શન આપ્યો છે, તો ત્યાંથી ડિલીટ પણ કરી શકો છો અને ફરી પાછું સાચા વ્યક્તિનું તમે એપિક નંબર નાખી અને આવી રીતે એડ પ્રોજેની કરી શકો છો. તો પત્ની સિવાયના મોસ્ટ ઓફ જે ઉમેદવાર છે, મતદારો છે, એ બધા આવી રીતે અહીં આવી જશે.
જે બે હજાર બે બેની કોમન જે ઉમેદવારો છે બે હજાર બેની યાદીમાં એ આવી રીતે ગ્રીન બોક્સમાં આવી જશે. એના છોકરા છોકરી હોય, પૌત્ર પૌત્રી હોય, ટ્રાન્સજેન્ડર હોય, એને આપણે અહીં સંતાન તરીકે દર્શાવી દેવાના છે. એટલે મોસ્ટ ઓફ કામગીરી અહીં પૂરી થઈ જશે. બાકી કોણ રહેશે? પત્ની, વહુઓ. તો એના માટે અહીં પાછા આવી જાઓ, જે બીજો ઓપ્શન છે એના અંદર જવાનું છે. હવે જે અહીં મતદાર યાદી બતાવે છે, જે અહીં મતદારો બતાવે છે તમામ હશે, ટોટલ મતદારો તમારે જેટલા પણ તમારા પાર્ટની અંદર બધા બતાવશે. નીચે સ્ક્રોલ કર્યું એટલે મને આવી રીતના બે ગ્રીન રંગની અંદર આવી રીતના ઉમેદવારો બતાવે છે. હવે જે આ મતદારો છે એ સંતાન તરીકે મેં પહેલા સ્ટેપની અંદર એડ કરી દીધા છે, એટલે અહીં ગ્રીન બતાવે છે, એટલે એને કશું કરવાનું થતું નથી. પણ કોઈ દીકરો ત્યાં સંતાન તરીકે મેપ કરવાનો બાકી રહી ગયો હોય તો પછી એના પિતાની વિગતો નાખી અને દીકરાને તમે મેપ કરી શકો છો. તો એના માટે એ દીકરાનું તો હવે હું તમને સમજાતો નથી, પરંતુ વહુનું એક એક્ઝામ્પલ લઈ લઉં છું. હવે અહીં જે મતદાર છે એના પિતાનું નામ મને ક્યાંથી મળશે? પત્નીના પિતાનું નામ તો એ તો એના પિયરમાંથી મળશે આપણને, એટલી તો ખબર પડે ને. તો બે હજાર બેની મતદાર યાદી એના પિયરમાં એના પિતાનું બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે કઈ રીતનો વિધાનસભા નંબર છે, ભાગ નંબર કેટલો છે અને સિરિયલ નંબર કેટલો છે, આ ત્રણ વિગતો મળી જાય એટલે તમે અહીં પત્નીને છે એ મેપ કરી શકશો. એના માટે અહીં માર્ક સેલ્ફ એઝ પ્રોજનીનો ઓપ્શન આપે છે, એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી એના પિતાનો જે એસેમ્બલી નંબર છે એ, પાર્ટ નંબર છે એ, સિરિયલ નંબર છે એ, સર્ચ ડિટેલ પર ક્લિક આપવાનું છે. એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવી દઉં છું. ત્યાર પછી આવી રીતનું કોઈ પણ હું અહીં તમને એક્ઝામ્પલ લઈને બતાવું છું. ત્યાર પછી હું એકસો બત્રીસ નાખું છું, સર્ચ ડિટેલ પર ક્લિક આપું છું અને એડ કરશો એટલે આવી રીતનું હજી એડ થતું નથી. અહીં ટાઈપ સિલેક્ટ કરવાનું છે, ડોટર છે, એડ કરશો તો પ્રોજેની એડ સક્સેસફુલીનો મેસેજ આવી જશે. ઓકે આપી દો. હવે તમે જુઓ તો સેલ્ફ મેં મેપિંગ કર્યું છે, અહીં ડિલીટ મેપિંગનો ઓપ્શન આવે છે કે મેં તો ડેમો તરીકે તમને સમજાવ્યું છે, એટલે ખરેખર એના પિતાની જે વિગતો છે પિયરમાં એ ત્યાંથી લઈ અને પછી મેપ કરવાનું છે. એટલે મેં અહીં ડેમો લીધો હતો તો હું મારે રોંગ થઈ ગયું છે, તો ડિલીટ મેપ યસ આપી દઈશ, ડિલીટ થઈ ગયું છે. એટલે જે પણ અહીં પણ તમારે જોવાનું છે, મોસ્ટ ઓફ પત્નીઓ છે અથવા તો પુત્ર હોય તો એને પણ તમે મેપ કરી શકો છો, પરંતુ પુત્ર તો આપણે પહેલા સ્ટેપની અંદર જ મેપ કરી લીધા છે. એટલે મોસ્ટલી અહીં વહુઓ વધશે, પત્નીઓ વધશે, તો એના પિયરમાંથી એના પિતાની બે હજાર બેની મતદાર યાદી પ્રમાણેનું જે વિગતો હોય એ અહીં નાખી અને માર્ક સેલ્ફ એઝ પ્રોજની કરી અને મેપ તમે કરી શકો છો. મીન્સ કે ગ્રીન કરી દેવાનું છે મોસ્ટલી જે લેડીસો છે એમના માટે. પુત્રીઓ હશે તો એને તો સંતાન તરીકે આપણે એડ પ્રોજેનીમાં એડ કરી શકીશું, પરંતુ પત્ની હોય તો એને પછી એના પિતાની વિગતો નાખી અને તમે મેપ કરી શકો છો. તો આ રીતનું બધાને ખબર પડી ગઈ હશે કે જે આડત્રીસ વર્ષ ચાલીસ વર્ષ ઉપરના છે એમને અહીં બે હજાર બેની મતદાર યાદીમાં મેચ કરી અને આની અંદર નાખવાના છે.
મેપ કરવાના છે અને પછી એના સંતાનોને પણ મેપ કરી દેવાના છે, એટલે બધા આવી જશે, ફક્ત ને ફક્ત પત્નીઓ અને વહુઓ બાકી રહેશે. તો એ આની અંદર તમે મેપ કરી શકો છો. કોઈ છોકરાઓ બાકી રહી ગયા હોય તો એને પણ તમે મેપ તો કરી શકો છો. હવે અહીં તમને સમજાવી દઉં કે કોઈ મતદાર છે એને સપોઝ માનો કે બે હજાર બેની મતદાર યાદીમાં આ રીતનું આ જે મતદાર છે એ મને મળતો જ નથી, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એ ભલે વ્હાઇટ બોક્સમાં રહ્યો, ગ્રીન બોક્સ નથી થતું કેમ કે એ મળ્યો નથી, તો પણ આપણે એના ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા પડશે. બીજું કંઈ વધારાની કામગીરી કરવાની આવતી નથી. જે મતદાર ન મળે એના ડોક્યુમેન્ટ કલેક્ટ કરવા પડશે. તો આ હતી મેપિંગ કરવાની જે કામગીરી છે એ પ્રીવિયસ એસઆઈઆર સાથે સરખાવવાની જે કામગીરી છે એ આ રીતના આ મેનુની અંદર થાય છે. હવે સિમ્પલ ભાષાની અંદર તમને એસઆઈઆર કેવી રીતે કરવાનું છે એ સમજાવી દઉં. બીએલઓ મેપની અંદર એના પર ક્લિક આપવાનું છે. જે ફોર્મ છે આપણને આ પાવતીઓ આપી છે, ફોર્મ આપ્યા છે, એ મતદારોને વહેંચવાના છે, વિગતો ભરી અને પછી આપણે પાછા પરત લેવાના છે. એટલે આવી રીતનું છે. ઈએફ ડિસ્ટ્રીબ્યુશન ટ્રેકર આપ્યું છે, એના પર ક્લિક આપવાનું છે. હવે જે પાવતીઓ ફોર્મ મેં તમને વાત કરી એની અંદર ક્યુઆર કોડ આપ્યો છે, એ ક્યુઆર કોડ સ્કેન કરી અને તમે એ મતદારને અહીં શોધી શકો છો, અથવા તો અહીં ન નેમ ટાઈપ કરી, સિરિયલ નંબર ટાઈપ કરી, એપિક નંબર ટાઈપ કરી અને શોધી શકો છો. હવે જે આ મતદારો છે એને મેં વિતરણ કરી દીધું છે, ફોર્મ છે એ વિતરણ કરી દીધું છે, એટલે બ્લુ લાઇનમાં બતાવે છે, બ્લુ બ્લુ બોક્સમાં બતાવે. નીચે સ્ક્રોલ કરો એટલે અહીં મારે રેડ રેડ કલરમાં બતાવે છે. હજી આ જે ફોર્મ છે એ વિતરણ કરવાના બાકી છે. ફોર્મ વિતરણ કરો એટલે અહીં ઈએફ ડિસ્ટ્રીબ્યુટેડનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે, યસ આપો એટલે ફોર્મ છે એ મેં વિતરણ કરી દીધું છે. આનો અર્થ એવો થાય. આ છે વિતરણ કરવાનું બાકી. હવે નીચે સ્ક્રોલ કરશો એટલે આવી રીતનું પણ એક ઓપ્શન તમને જોવા મળે છે, એપિક મેચડ, એટલે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમથી બે હજાર બે અને બે હજાર પચીસ સાથે એપિક નંબર છે એ મેચ થઈ ગયો છે, એટલે કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ એપિક મેચડનો ઓપ્શન આપી દે છે. હવે આને ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે અહીં ઈએફ ડિસ્ટ્રીબ્યુટેડ પર ક્લિક આપવાનું છે, યસ આપી દેશો એટલે જે ફોર્મ છે આપણે આપી દીધું છે. આમાં જે મેચ થઈ જાય છે એમને કલેક્ટેડનો ઓપ્શન આપે છે, એટલે ફોર્મ પરત લેવા માટે. તો અહીં હું ક્લિક આપીશ, યસ આપીશ એટલે ફોર્મ છે એ પરત લઈ પણ લીધું છે. આવી રીતનું ગ્રીન થઈ જાય એટલે એસઆઈઆરની જે કામગીરી છે એ કમ્પ્લીટેડ થઈ જશે. હવે તમારે એને ફિલ્ટર કરવું હોય તો સિલેક્ટ ટાઈપનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપવાનું છે. ઈએફ not collected એટલે કે કેટલા વિતરણ કર્યા અને પછી પાછા નથી લીધા ફોર્મ, એનો આંકડો અહીં બતાવે છે. અહીં કેટલા વિતરણ નથી કર્યા એ બતાવે છે, કેટલા વિતરણ કરી અને પાછા લઈ લીધા છે અને કેટલા વિતરણ કરેલા છે, આ રીતનું બતાવે છે. તમે એના પર ક્લિક કરશો એટલે એટલા જ મતદારો બતાવશે. અહીં ક્લિક કરીશ તો ડિસ્ટ્રીબ્યુટ કરેલા જ મતદારો બતાવશે, એટલે એક પ્રકારનું ફિલ્ટર આપેલું છે. હવે ખબર પડી ગઈ હશે કે આ રીતનું કેસરી રંગની અંદર હોય તો ઈએફ not collected એટલે પાછા ફોર્મ આપણે લીધા નથી.
ઈએફ not distribute એટલે રેડ અક્ષર હોય તો એનો મતલબ ફોર્મ વિતરણ જ કર્યા નથી. અને કલેક્ટ કરી લ્યો, ગ્રીન અક્ષર થઈ જાય, ગ્રીન બોક્સ થઈ જાય, એનો મતલબ કે ફોર્મ છે પરત પણ મેળવી લીધા છે સાઇન કરી. અને ડિસ્ટ્રીબ્યુટ એટલે ખાલી વહેંચ્યા હોય તો પછી આ રીતનો બ્લુ બોક્સમાં બતાવશે. તો આવી રીતે આની અંદર તમામ બોક્સ છે એ ગ્રીન થઈ જવા જોઈએ. મુદ્દે સરવાળે આ એનો સીધો અર્થ આવો થાય. તો આટલી એસઆરઆઈની કામગીરી છે. તો આ રીતે BLO એપની અંદર એસઆઈઆરની કામગીરી આવી રીતે કરવાની છે, મેપિંગની જે કામગીરી છે એ આવી રીતે કરવાની છે. આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. રજિસ્ટર આપ્યું છે ઓફલાઈન, ઓફલાઈન જે ઈએફ જે વિતરણ કરવાનું છે ફોર્મ એ કેવી રીતે ભરવાનું છે, રજિસ્ટર કેવી રીતે ભરવાનું છે એ નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. ત્યાં સુધી આજના વિડીયોની અંદર બસ આટલું જ જોવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.